આ બે દાડા બાઈક ધોયું નહીં, પણ આજ લુખી દેવું પડશે, નકર ધોવાનો તો મેળ આવ્યો નહીં અને હતું ને એવું થાય હ. ચોમાસું ચાલે હ એટલે ધોવાય નહીં, એટલે ઓને લુખી દઈએ ને તો એવું ને એવું રે. ઓને લગાડે ડાઘ પડવા દેવા નહીં, કારણ કે આપણો બે કોળો કહેવાય. શું કહેવાય? કોઈ એમ ના કેવું છું કે ઓને ડાઘ પડ્યો.
લે મથુરજી, શું કરો?
હો, આ જોવાની યાર, બાઈક લુખું.
હા, આ લુસી લુસી તો કાળું મેસ કરી નાખ્યું તમે.
અરે આ કાળું તો હજ, પણ લુખું તો પડે યાર.
હા, તે ના હોય તો એક કામ કરો, આપણા ગામમાં સર્વિસ સ્ટેશન હોય, એક લઈ જાઓ.
હોવ. ના, આવું લેવા વધારે પૈસા નહીં આલવાના.
તમ તમ આ નવું બાઈક લાવીને 50 રૂપિયા ખર્ચો થાય કેટલો ખાય
50 રૂપિયા એવું કઈ વધનારવા પણ આપણા હાથ નહીં હાલ્યા.
તાણે હું અને આ બાજુ બોર હતી ધોઈ નાખતા હોય તો.
આ આપણા આ તો ચોમાસું ચાલે એટલે હતું ને એવું થવાનું, એટલે એના કરતા લુખી દેવું સારું.
પછી એક કામ કરો કે જાવડીના સાપરા મેલ દો અને ઉપર ઢોકી દો ચાદર.
ના, આપણા મેળવા નહીં લાયા, પણ આ તો આને ડાઘ ના પડવા દે, બીજું કોઈ નહીં.
તાણે અને કેટલામાં લાયા હતા?
હા, 97,000, 97.
મથુરજી, અમારે નવું લાવવું હોય.
હા, તો એના માટે પૈસા જો
કેટલા જોવી મેં પૈસા તો?
મેં કીધા એટલા આના તો લાખ રૂપિયા થાય.
લાખ રૂપિયા થાય એમ?
હોવ.
તો હું કહું, આપણે પેલું ઉડાડી છે ભાગવું રહ્યું, પેલો ગાળો હોય
તાણ ચિયો એ પેલા બેચરજીને પૂછ્યું તું,
બેસજીને શું પૂછવાનું હોય આપણે યાર?
એમની બક્કલ ના ઉડાડે ના કરતા ભૂકા કાઢી નાખશે એ તો.
હા, એટલે મારે લાવવું એટલે એના માટે શું શું જોશે?
હોવ. ઓના માટે કાગળિયા બધો કરવા પણ પૈસા જુઓ.
એ પૈસા જોવો ને કાગળિયો જોવો.
હોવ.
એટલે કાગળિયો કયો જોવી? કોરો?
પણ તમારો મેન નહીં આવે એના કરતા સાયકલ ફેવડી ખો.
એટલે બસ અમે સાયકલ ફેરી ખાવા જ છીએ.
હોવ.
મારે તો તમે એક કામ કરો, આપણે પેલું હોય ને પેલો વાડો હિયાળો એને વેચી મારીએ.
હા, બોલો. હા, તે બેચરજી પૂછી જોવો એ પેલા.
એ બેચરજીને શું પૂછવાનું? હું મોટો નહીં એટલે બેચરજીને કોઈ પૂછવું નહીં.
હા હા, તે વાંધો ને ઉડાડી મેલીએ.
હા, તો તમે હું એક કામ કરો, એનું ગ્રાહક કરો તમે ગમે તે કરી.
હા, કરી દઈએ તો મારે થોડો માના હપ્તા બાકી પૂરા થઈ જાય ને.
હા, તો આપણે બે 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 થી બે આપણે બકલ ઉડાડી મિલીએ.
વાત સાચી છે. હા, રેડો તાણ કોકનો ગારો લેવો હોય તો હું કોઈને પૂછી જોઉં, બરોબર?
હા
તમે પેલા બેચરજીને પૂછી જાઓ ને કાગળિયાનું કરો, બરોબર?
હા, હું પૂછીને આવું બરોબર, અને કાકડે બધું રેડી કરું બરોબર.
સારું, હવે વાંધો નહીં.
હો ને.
એ હા, આ બેચરીઓ મોને થારું હ, નકર ધોત્યો કરશે ને તો મોત આવ્યું છે બે બેનું. એટલે પૂછીને જ કામ કરવું પડશે, નકર ગરમ ખોપડીનો હેર. આ વાત બતાવો હ, અને ઊંઘ્યો ને તે સોટા જેવા ગોદરો બોદરો પલાળો. હા, એટલે હવે ખૂટી ગયું બમ.
ચાલ, આ તો ના પડે.
એટલે બેચરજી,
આ સાઈડ કમ્પ્લીટ છે. અરે આ સુમભાઈ, આ સાપરું બનાવ્યું જુઓ ને, સાપરું બનાવ્યું.
આ બધું હા, એટલે હું આવતો નહીં એટલે આ બધું તમે આ સાપરું બનાવી દીધું, આ ઘર જેવું, આ બીજું સાપરું બનાવી દીધું, આ ભેંસું બાંધવા બધું હું ધધ્યા માટે તમે.
ચમ તે શું હતો હોય સાપરું બનાવ્યું તે તમે બનાવી દો હોય બાજુ બાજુ
એટલે અમારો ભાગ નહીં હોય કણ તો કેમ બનાવો? એ આ રસ્તો નહીં દેખાતો? આ રસ્તો નહીં દેખાતો? રસ્તામાં બનાવું હું?
પેલી સાઈડ બનાવી દો.
એ બધા ઉકેરા બુકેરા નહીં પડ્યું કન? ઉકેરા બુકેરા બધું નહીં બનાવ્યું કે આટલું હોય એમાં તમે બતાવવા મોડે અમારે જવાનું છો ઘર. આ અમારે જો આ જો આ પૂરા બોધ્યા હે, આ જોજો, આ બધું હું ધોધ્યા હે. એટલે તું તો આ બાવળીઓ વેચી ખાઈ ગયો હે.
પોણી કોને પીવડાવ્યું? મેં પીવડાવ્યું.
હા, તું તો બધી ડોલો ડોલો લાઈન મેળવી નહીં હોય કન.
હોવ જ ને, ટ્રેક્ટર ભરાઈ ગયું શું હતે?
વાત કરી હતી. અને કાલ ખાલી કરજે, કાલ વેચી મારવાનું મારે.
હું ઓમ હેડ હેડ સોનું મોનો ઉપર હેડ, વેકવાની વાત કર્યા વગર
આ રીએ વાત કરી હતી. આમ બીજે સાપરું કરીને દેજે, હોય નહીં પણ તારા ભાગમાં આવા આટલું ચેદેલું.
હું લેવા વાયકણ જ રહેવાનું હ. આ તે આરું મારું ભાગ, આરું મારો ભાગ આવી ગયો. હેડ
હાર તાર તું ડ્રેસ જેવો રહી હું જોઉં. કાલ ખાલી કરાવ્યું મેં કરાવતો અને કાલ હે તું ભૂરી કાલ વેકાઈ જા તું જોજે.
હા તાન જા, જે કરવું હોય કરી લે જા. હા જા જા, તાર જે કરવું હોય કરી લે જા.
હા, આ બધું જો આ બથાઈ પડ્યા દાદાગીરી તો જો અમને અમારો ભાગ નહીં એટલે તમ એટલે એમને એમ નહીં, આ એમને એમ નહીં થયું.
આયા જો ને, કદી કોઈ ડોકવા તો આબુ નહીં કદી.
આ ચેલા બાવળી હતા કાઢ્યા.
હા જો હેડ હેડ, તાર જે કરવું હોય કરી લે જા તું તાર હેડ.
હા, તાર તું એ જોજે તાર જો કાલ હવે વેકાઈ જા.
હા હેડ હેડ જા હેડ.
હા,
આયા જો ને સાપરું વેકવા.
બેસરીઓ બબે સાપરો કરીને કરીને બેસી ગયો અને કોઈને પૂછવાય રહ્યો નહીં રે. અને ગાય ગા ને મને કે નેકરો નેકરો.
અરે સુનભાઈ, આ કેમ બોલ બોલતા બોલતા હેડો હો?
હા, એટલે આ પેલા બેસરિયા બે સાપરો કરીને બેસી ગયો. આપણો મારો ગાળો ભાગમાં નહીં અને બે સાપરો કરીને બેસી ગયો. મને દાદાગીરી કેટલી કરતો હતો એ રે તાણ.
ના હોય, એ હાનો સાપડો બનાવો લે?
હા,
હ, એના બાના વાળા હી
એટલે એના બાના વાળા નહીં, એને નહીં જોર આવ્યો. બાવળિયા કેવા હતા મેં કઢાવરાયા હી.
તાણા વાત કરો તે હેરો છો ને હાનો બનાવી બે જા લેડો આપડે બે હંગાત કર.
હેડજો.
વાત કરો.
અને દાદાગીરી કેવી થાય કે થાય કરી લેજો, આવું કરી પા બાત કરીને તો આ તો તમે ટસકા મેળવાના એવું કરતો હતો એ.
હા, એવું હો, લેહાડો એના જોડે જઈએ હનો એને પેલું એ બનાવે.
તાણ
ના ના, એ સાપડો હનો એ બધું વખોઈ નાઈ દેવું હો. ના ના, હનો બનાવે એ રહ્યો બાવળિયા નહીં મેલે એને.
એટલે
શું કરવાનું?
મારી વાત
ઓલે સાપરો તું લે,
આ જો
હું જાતે હું લે આ તે સાપડો કને પૂછીને બનાવ્યો હોય?
હું હલે હું હ ચમ હું હતે મારો અડધો ભાગ નહીં
તમ લે તારો ભાગ તે સાપડો બનાવીને બેસી જવાનું હોય?
હોવ જ ને. ચમ
અલે ના ના, પણ અમારો સાપડો ને તારે બધું આવી જાવ નહીં.
આમ હેડો, સાપના હાથ ના દાટતો મેણિયાને.
ભાઈ મારે તો ભર આટલું બધું બતાવી પણ દાદાગીરી કરી.
તું પેલા બધું વખોડી મેલ દે.
મથુરજી, આ જો આ બાબરીઓ વેચી રહ્યા.
આ બાવળિયા નહીં મેલે તું તો વાત કરે હતી.
તે મોટો મી કરે તો વેચી જ મારું ને. હું હ
અરે આ ચેવડો મોટો વાડો હતો જુઓ.
આ બધું સાફ કરી કરી અમે મરી ગયા અને તું સાપડો કરી કરીને બેસી જઈ હોય કણ.
આ
તકવા તો આબુય નહીં.
તકવા આબુ નહીં, પણ સાપ અમે રાખતા હતા બે ત્રણ જેવું હોય અને તમે સાપડો કરી કરીને બેસી જાઓ ને
આ 2
બીજું
એ
મહિને બે જણા આયા હો,
બતાવું,
ના પોહાય.
2 મહિને.
બીજું બતાવું. આ જુઓ, આ જુઓ ત્યાં પૂરા મોઢે આમ જુઓ.
આ ભેંસો લાઈન મેલી ને પણ હું વેચી મારે જુ.
આ
આમ નેકરવાનું કરો હેડજો અહીં.
નેતાજી ઓયથી જવાબ નહીં આવે, આ વાડો હિયાળો હ, એટલે ત્રણ જણા હંગાત જ પેલું એ કરશું.
પણ બને ઊભું તો મી કર્યું હોય ને.
અરે ઊભું ભલે તમે કર્યું, પણ અમારે
આમ નેકરવાનું કરો. એ એવું જોવા ઉપર આમ હેડો બાર.
વાયકણ જ બે હું બોલ.
તે ખાટલો રૂપિયા હજારનો હ.
અરે નહીં, એ એ
આમ હેડ.
ઓમ હે ઉપર, ઓમ હે.
અલે બાગશો નહીં લ્યા.
ઉપર
એ બાગશો નહીં, બાગશો નહીં, બાગશો, શાંતિ રાખો લે. એ શાંતિ રાખો લે, બેહો.
વાયકણ ના ચંપાડી તું.
એ બંધ.
ચંપુ હ મી બનાવ્યું હોય રહ્યું.
અરે અમારા બાનો વાડો હાર્યો.
એ લે મથુરજી,
તારે એકલા બાનો હ.
ઓવ.
તમે બેહો, મારે તો આપણે ત્રણ ભાઈ બેસી આવો, બેહો બેહો.
કોણ ભોય બે ભોય.
અરે ભાઈ નહીં બેહવાનું તો બેહો ને, બેહો ખાટલા બેહો, બે દે લે. ઉમે નહીં મેં દે બાકવા નહીં
બેહવા દે, બેહવા દે.
એ નહીં, શું કરવાનું હું કેજો.
હું કહું, આપણા ત્રણ ભાઈઓનો વાડો હિયાળો, બરોબર?
હા હા, તો હું રહે છો કેમ પછી?
એટલે આપણે વેચી મારીએ. એ તો પછી તમારે ગમે તે ભાડા લેવું પડે. તમે આ રીતના બધું બથાઈને પડી ગયો, બરોબર? તો બધા કરશી હું.
અને હજી વેચી મારવાનું હે?
હવે વેચી મારીએ.
ચોય ના વેકાય.
એટલે તમારા ભાગમાં આવા આટલું
તાણા
આ
તે એક કામ કરો, તમે અલગથી તમારો ગાડો વેચી મારો ભાઈ.
ચાલ ભાઈ, તારામ તું સાપરું કરીને રહે એકલો
હવ મારું આવ્યું, મારું મનાલ દો.
આટલું આટલું આવશે.
આર્યો આટલો ગાળો મારો હું લઈ લઉં ને મારું બધું.
ભાઈ? અરે એટલામાં તો કોણ ના, કોઈ ના, અરે એટલામાં કોઈ ના લે યાર.
અમાર બધું વેચવાનું હો, બોલ. બધું વેચવાનું હો.
વાત કરી હતી.
અમાર વેચીને મારવું હો. અમાર ગાડી લાવી હ,
એ
શીલો ગાલતો વાક્યો પાણી આવ્યો.
એ લે બાગશો નહીં લે,
ગાડી લાવી હો. અમાર ગાડી લાવી હો.
કોણ લઈ જો લે, હું કહું ઉપર
અલે બાગશો નહીં, બે ભાઈ બાગશો નહીં. અરે શાંતિ રાખો, બધું કરીએ, શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ નહીં રાખવામાં આવે.
તો હું કઈ હું કરું બધું, હું બધું કરું, એ મોની જહ, તમે ચિંતા
આ દાદાગીરી હું કરે?
તું શીલે છે મળ્યો કે પેલા
ના કરો. એ હેડો, હે હેડો, બખાવ નહીં કરો, હેડો.
હજુ મારા હાથ જેવડો હો ને.
લઈ જજો, લઈ જવો અહીં.
આમાં જો આયા, આ જોજો, આ મધુરી વાહ.
અરે આ બહાર નીકળો તો સાપરા મળી ગયું.
એટલે આ તો માનતો નહીં લ્યા ભાઈ, ઉભો રે કે
નીકળો બહાર. સાપરમ ના પી હતા. હેડો બસ.
આ તો મળીએ ચડ્યો લે.
તું ભાઈ ગરમ ના થઈએ, તું શાંતિ રાખ.
બે સજી.
મારા તો હવે મેં તને કીધું ને, તું સમજી જાય બરોબર ને. હમું આમાંથી તું રહે, આમાંથી તું આટલા કટકામથી તું રહે.
ઓહો, હમું દોય રે, રોટલો નહીં ખાઈ ગઈ.
ચમ પછી પાણી નહીં આવો કોઈ?
હા, ભીખ માગી ખાઈ.
ના, કશું જ નહીં આવે. બેસજી, આ વાડો મારા નોમે, બરોબર?
હા હા,
હું વેચી મારી તો હમુદા રહેશો. એના કરતા શાંતિ બધું આપણે ભાઈએ ભાગે વેચી મારીએ, બરોબર? અને પૈસા જે આવે ને અડધા અડધા લઈ લઈએ ત્રણ જણા, બરોબર?
ઓહો, નકર હમું દાય રહ્યા, બીજું કોઈ નહીં.
પેલો ખાટલો લેતા આવજો, ખાટલો લેતા આવો.
ખાટલો લાવીએ.
તે અને આ બધું મારા
અમારો મોટો થોડો મોટો બંગલો તોણી બોધ્યો હવામાં, નવરો લાકડો જ ગાલ્યો એને બે ચાર પત્રો અહીં. અને આ બધા આ બધો મેં અહીંયા બોધ્યું, બોધ્યું તમે તો કે હવે પાકી દિવાલો કરી બતાવજો જો.
અને આ કોવી જેલું ગોદરું હો.
એટલે મથુરજી, ખાટલો લાવો પેલા.
હવ લાયો.
કાકા હવે હું
ભાગીને નાખતા જોજો.
અડધો ભાગ લઈ હો.
બે આ બાજુ. હા હા, તે અડધો ભાગ લઈશું.
આ નહીં કોઈ તમારે ડબલ બેડ નો પલંગ.
બે
અમે એક લાકડું એડવા નહીં દઉં. હા ભાઈ,
તે તારું હોય તું તો લઈ જજે,
બસ આ હાલ્યું તને.
બરોબર? મારા તો ભર. હું શું કહું, અને વેચી મારી હવે.
હવે ચોય લાયા ગરાક.
એ તો ગ્રાહક ગમે તે ખોલ લાવી બેઠકજી.
હા,
મારે તો ભરો હવે, અને તમારું જે સામાન હોય ને એ ત્યાં લઈ લેજો, બરોબર?
હવે બધું વખોડ જ લેવાનું હોય તો
હા, બધું બખોર લઈ અને જે પૈસા આવે એ આપણે ત્રણે જણા લઈ લઈશું, બરોબર ને?
બરોબર.
એમાં 5-25 મને વધારે આલજો પાછા.
એટલે પોચ પછી તને વધારે હાલવા સાફ કને કરાવડાવ્યું?
તાન
આપણા ગાળો વેચવાનો, તમે તૈયાર હોય ને, બરોબર?
હા, હું તો તૈયાર હું. અડધો ભાગ મને આલ દેજો
હા, તો હાલવાનું તો ના પાડી,
અને થોડું વખોડ આવજો.
વખોડવાનો મેન નહીં આવે બેચરજી. આ થોડું અમારે ઓલે તમે લગાવ્યું તું, અંદર તો પહેવાય નહીં જતા ને તમે વખોડવાની વાત કરો યાર.
તું જ ચમ દોઢું બોલી લે?
અરે દોઢું બોલે એવું કરો તમે એટલે.
પણ દોઢું બોલે એવું કર્યું હતું તમે પેલા. હું અહીં આવ્યો ત્યાં તો તમે મારા હોમ દાદાગીરી કરતા હતા, અને અત્યારે એટલે અત્યારે ના બોલે રે.
તારે વખોડવું હોય તો વખોડ, બરોબર? કશું કરવાનું નહીં આવે, ગાળો વેચી મારવાનો.
5,000 આલ દેજો મને વધના.
હા, ના 5,000 ના મળે તો તમે સાપરું કર્યું અને તમે મજૂર કઈ ભરાઈ લેજો.
એક રૂપિયો વાત નહીં મળે, બરોબર? હા,
નહીં વે પૂજા હેઠ ઉપર
નહીં મેકું એટલે મારા તો ભરો.
કોઈ વાંધો નહીં, ઓનાનો અમે જ છે.
હા, તારે કોમ કર, આપણે બે મજૂર 100 રૂપિયા બે મજૂર કરાવી ને 400 રૂપિયાની ભરાઈ દઈશું. આ જપા મારી જોવો ને યાર, આ લપ મિલતું નહીં, બરોબર?
તો 100 100 રૂપિયામાં તો મેં ચમ મારું આમ કરી રહ્યો હ?
100 રૂપિયા
એટલે મારા તો ભરો, એ બે મજૂરના પૈસા હું આરામથી હું હાલ દેજો. તમે તો આ બે મેં એક, તમે બે મેં એકય ના હાલતા હાલો.
ના હું લેવા તમારા મી નહીં, એ વખોડ છે જાતે.
ચમ
હું કા લગાવ્યું તું?
અલ્યા ભાઈ, હવે એ વખોડો કે આપણે વખોડે, આપણું ભાઈ છે ને એ રહ્યો.
ના ભાઈ ના ના,
હા, અલ્યા એ મારી વાત પર,
તું ઉઠ લે, તું ઉભો થા ના હોય તો હેડજો હોય મને કહી દે.
આ મારા બાનો હો બાનો વાયુ ગુમ નહીં થવામાં આવે.
એ મારી વાત પર, મારી વાત પર પરોડે પરોડે એટલે મોન્યું હ, અને તું મોને કહો અમે છીએ રહીશું આપણે તો.
હા, એ તો વાંધો નહીં, મોનક ના મોનક તારા નોમે જ છે બધું, ચિંતા ના કરે તું તા.
એટલે તું એ એ અલ્યા એ જપ જપ લ્યા,
અને લઈ જાઓ અહીં લે.
તું બે, તું બહુ ગરમ મગજ નહીં, તું શાંતિ બે નહીં યાર, તું બે બે.
હું ગરમ મગજ નો હો, હું એરો નહીં, હું ગરમ મગજ નો.
મારા તો ભર
હું તો ઉખડી જેલી નોઠું નહીં જેલી હું
એટલે 400 રૂપિયા તો હમણાં 4,000ની પથારી ફરી જાય, એમને થોડું મોણું રવા દે તું. એટલે બે 400 રૂપિયા હું આજે બે દાડીઓ, તું માથાકૂટ કર્યા કે બે
મને ખાલી આટલું ભરાવરાઈ દેજો.
કશું નહીં ભરાવામાં આવે.
એ તો ભરાઈ દઈશું, ચિંતા ના કરું.
તું હેડ આમ હેડ, તું ને કર.
બે મજૂર હું લવડાવી દઉં.
આપણે બે જણા છે બધું વેચી માર્યું નહીં. હેડ ઉપર હેડ હેડજો અહીં.
જય, હા તું ઘેર જા, હું આવું હેડ, સમજાય જા, બે કરવાનું કર જા.
તું હું ના લે.
એક રૂપિયો તને નહીં મળે. જા હેડ ચોલ.
અરે બે ને યાર, તું શાંતિ રાખ ને.
નહીં આલવો, એક રૂપિયો નહીં આલો સોમભાઈઓને.
એ તું એ એવું કહેતો કે તું દાદાગીરી કરી ને તારે એને હું બોલતો હતો.
પણ 100 200 રૂપિયા આવીને વખોડો.
એટલે હું બેચ, એટલે હું હાલ દઉં યાર 400 રૂપિયા, તમને કીધું નહીં યાર, તમે વાપરતા નહીં ખું. એ બે મજૂર કઈ હું ભરાઈ દઉં ના કોને તમે હેડો જો હેડો.
પૈસા તો જો મારે મોના વધના તો નહીં ચાલુ હું.
અરે નહીં હાલવા ત્યાં મારાથી હું હાલે જો બે છોકરા હું મોકલી હેડો.
ઓ, પૈસા તો ના વધના માગવાની તે બી ના કરતો.
ઓમ હેડ, ઓમ હેડ.
હાલ લ્યો, આ બધું મેલવાનું કરો હેડો. હેડો, હેડો, કાલે
આ બધું વખોડવાનું કર તું પેલા ફટાફટ હેડ. પછી તારો નકર મોત આવ્યું તારું.
મેલ દેજો, કાલ ગમે તે
તું હેડ લે વહી નેકર.
એ બખાવ ના કરશો લે, મેલ દો હવે.
વાહ જીજે તું.